રાધનપુર ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં બનાસ બેંકના ચેરમેન અને વાઇસ ચેરમેનનો સત્કાર સમારંભ યોજાયો રાઘવજી હોટેલ અને પાર્ટી પ્લોટ ખાતે પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ રાઘવજી હોટેલ અને પાર્ટી પ્લોટ ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં બનાસ બેંકના ના નવનિયુક્ત ચેરમેન ડાયાભાઈ પિલયાત્રા અને વાઇસ ચેરમેન કેશુભા પરમાર નો સત્કાર સમારંભ યોજાયો સાત એક બે હાજર પચીસ મંગળવાર રાધનપુર ખાતે આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા

વસ્તુ અંદર રહેલી છે તો ખનીજ ગરબીઓની ભરપૂરતા ગૌમૂત્રની અંદર છે તો નેચર સાથે જોડાયેલી ગૌમૂત્રની વસ્તુ બનાવવા માટેનું એક મોટું યુનિટ બનાસ ડેરીના માધ્યમથી આવતા મહિને દાધનપુરના આંગણે કરવાનો નિર્ણય આજે બનાસ ડેરીએ કર્યો છે હું માનું છું કે દૂધનીમાંથી જે રીતે પૈસા મળે છે હવે ગોબર ગેસ માધ્યમથી ગોબર પણ પૈસા મળે છે એ પ્રમાણે ગાયના ગૌમૂત્રમાંથી માંથી પણ આવક મળશે અને માનવ જીવન માટે ઉપકારક સાબિત થશે તેવો મને પાકો ભરોસો છે આજના આ સત્કાર સમારંભમાં જે અમારો સન્માન કર્યું છે વિશેષ તો હું એમાં ભારતીય જનતા પાર્ટી અને શંકરભાઈ સાહેબ નો ખુબ ખુબ આભાર માનું છું અને આ સન્માન છે અમારું સન્માન નહીં પણ આ રાધનપુર તાલુકા ની તમામ પ્રજા નું સન્માન છે આજે સહકારીતા તરફથી રાખવામાં આવ્યું છે અને હવે આ આવતા સમયમાં જયારે આ વિસ્તારમાં જે કાંઈ વિકાસના કામો કરવાના છે એમાં શંકરભાઈ સાહેબે જે આ લાભને વાત કરી સહકારીતાની ખૂબ કામ કરી શકાય છે એમાં અમે સાથે રહીને સાહેબના માર્ગદર્શન પ્રમાણે આ વિસ્તારમાં સહકારીના હિસાબે સહકારના હિસાબે જે કાંઈ લાભો આ વિસ્તારને મળે એમાં અપાવવામાં અમે પૂરેપૂરી કોશિશ કરશું અને આ વિસ્તારનું જેમ સાહેબનો અભિગમ છે સાહેબના વિચારો છે કે સૌનું ભલું કરવું એ સૌનું ભલું કરવામાં અમે પણ અમારાથી બનતી બધી કોશિશ કરી અને રાત દિવસ જે થાય અમારાથી મહેનત કરીને અમે આ વિસ્તારનો ભલું થાય બનાસ બેંક આપણી બેંક સૌનું આખા જિલ્લાનો સૌનું ભલું કરે અને સાપણદારો ને ખેડૂતોને વધુમાં વધુ લાભ મળે એવો સાહેબના અને અમારા બોર્ડ ડિરેક્ટરના માર્ગદર્શન કે અમે કામ કરીશું એવું આપ સૌને આપના માધ્યમથી આ વિસ્તારને સૌને અમે ખાતરી આપીએ છીએ આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગૃહ અને સહકારિતા મંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબ કે જેમણે એક સપનું જોયું છે કે સહકાર થી સમૃદ્ધિ એ દિશામાં આ બનાસ વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ અમારા યશસ્વી અધ્યક્ષ કીર્તિસિંહજી વાઘેલા સાહેબ અને આપણા મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કેન્દ્ર ગુજરાત અને જિલ્લો એના સંગઠન અને સરકારની માધ્યમથી આ જે સહકારથી સમૃદ્ધિનો જે કન્સેપ્ટ છે એને ઘર સુધી પહોંચે ગરીબ સુધી પહોંચે ખેડૂત સુધી પહોંચે એવી બનાસ બેંકના ચેરમેન તરીકે અને વાઇસ ચેરમેન તરીકે કહીશું ભા અને અમારું બોર્ડ ઓફ ડિરેક્ટર અમે પ્રયત્નો કરી અને લોકોને આનો મહત્તમ લાભ મળે એ દિશામાં પ્રયત્ન કરીશું